Welcome back. અમદાવાદના Nikol વિસ્તારમાં આવેલી મધુમાલતી આવાસ યોજનામાં ભારે વરસાદ બાદ વરસાદી પાણી અને ગટરનો ભરાવો થયો છે, જેના કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. થોડા વરસાદમાં જ રસ્તાઓ અને સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા લોકો ગટરના ગંદા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન તૈયારીઓ નિષ્ફળ રહી હોવાના આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં ભારે વરસાદની ધમાકેદાર બેટિંગથી રસ્તાઓ અને સોસાયટીઓ પાણી પાણી થઈ ગયા. નારોલ સહિત વટવા, શાહવાડી અને લાંભાની અનેક સોસાયટીમાં વરસાદી પાણી ભરાતા ઘરો અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરંભે પડ્યો છે અને રહીશોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે.
नारोल गांव के अंदर रहने वाला निवासी हूं और यहाँ पे बारिश की समस्या इतनी ज्यादा बढ़ चुकी है कि हर जगह पानी पानी हो चुका है। तो जैसा कि आपको पता है कि नारोल गांव में बहुत लोगों की इलेक्ट्रॉनिक की दुकान है, कपड़ों की दुकान है, उन सभी के अंदर पानी भर रहा है। अगर जल्दी से जल्दी इसका कुछ हल नहीं निकला तो बहुत ज्यादा घाटा हो सकता है व्यापारी लोगों को। तो उन लोगों के घाटे का जिम्मेदार यहाँ कोई नहीं है। तो मेरी म्युनिसिपल कॉर्पोरेशन से ये रिक्वेस्ट है कि जितना जल्दी हो सके इसका हल।